નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે વિદ્યાર્થીઓનો અપાર આઈડી કેવી રીતે બનાવી શકાય. ઘણા બધા શિક્ષકોને વિદ્યાર્થીઓનો અપાર આઈડી જનરેટ કરવામાં મુશ્કેલીઓ પડે છે. આજે આપણે અપાર આઈડી સરળતાથી જનરેટ કરતા શીખીશું. તે પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને વીડિયો લાઇક, શેર કરશો. તો વિડીયોને આગળ વધારીએ. સૌ પ્રથમ તમારે ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે યુડાઇસ પ્લસ. ત્યાર પછી સ્ટુડન્ટ મોડ્યુલ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. અહીં નીચે તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી ગો ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્કૂલ ડાયસ કોડ અને પાસવર્ડ દાખલ કરીને અહીં કેપ્ચા એન્ટર કરીને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી આ પ્રકારનું પેજ ઓપન થઈને આવી જશે. અહીં તમારે કરંટ અકેડમિક યર બે હજાર ચોવીસ પચીસ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી એસડીએમએસ એટલે કે Student Database Management System open થઈ જશે. અહીં નીચે સ્કૂલ ડિટેલ જોવા મળશે. તમે જે ધોરણનું અપાર આઈડી બનાવવા માંગતા હોય તે ધોરણ સિલેક્ટ કરવા માટે વ્યૂ મેનેજ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થીઓનો જીપી અપડેટ કરવા માટે કોઈ એક વિદ્યાર્થીનો જીપી ઉપર ક્લિક કરવું. ત્યાર પછી વિદ્યાર્થીનું જનરલ પ્રોફાઇલ જોવા મળશે. શિક્ષક મિત્રો, અહીં ધ્યાન આપો કે વિદ્યાર્થીઓનું નામ સ્કૂલના રેકોર્ડ પ્રમાણે આધાર કાર્ડમાં ન હોય તો તમારે અપાર આઈડી જનરેટ કરી શકાશે નહીં. અહીં તમારે આધાર કાર્ડમાં જે રીતે નામ અને જન્મ તારીખ હશે તે જ રીતે વિદ્યાર્થીઓનું જીપી પ્રોફાઇલ અપડેટ કરવાનું રહેશે. હવે વિદ્યાર્થીઓનું નામ અને જન્મ તારીખ આધાર કાર્ડ પ્રમાણે અપડેટ કરવા માટે તમારે તાલુકા કક્ષાએથી એસડીએમએસ આઈડી પાસવર્ડ આપવામાં આવ્યો હશે, તેનાથી યુડાઇસ પ્લસમાં લોગિન થઈ જવાનું રહેશે. ત્યાર પછી તમારે એડમિન પેનલમાં જવાનું. ત્યાર પછી Demography update for active student ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમારે જે વિદ્યાર્થીનો અપાર આઈડી બનાવવા માંગો છો એ વિદ્યાર્થીઓનું પેન નંબર દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી ગો ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં તમને વિદ્યાર્થીની વિગત જોવા મળશે. અહીં તમારે સ્કૂલના રેકોર્ડ પ્રમાણે અહીં નામ દાખલ કરેલ છે, પરંતુ આધાર કાર્ડમાં નામ અલગ હશે તો અહીં અપડેટ કરવા માટે આધાર કાર્ડ પ્રમાણે નામ દાખલ કરવાનું રહેશે. પછી અપડેટ રેકોર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ ડાટા અપડેટ સક્સેસફુલી લખાઈને આવી જશે. ત્યાર પછી ફરીથી તમારે યુડાઇસ પ્લસ એસડીએમએસ સ્કૂલ સ્કૂલના આઈડી પાસવર્ડથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. ત્યાર પછી જે વિદ્યાર્થીનું તમે નામ મોડિફાઈ કર્યું એ ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અહીં વ્યૂ મેનેજ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી જે વિદ્યાર્થીઓનું નામ અહીં તમને મોડિફાઈ કર્યું એ નામ અહીં તમને જોવા મળશે. ત્યાર પછી અહીં જીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં નીચે અહીં તમને આધાર કાર્ડ નંબર જોવા મળશે. ત્યાર પછી આધાર કાર્ડની રીતે અહીં નામ તમને જોવા મળશે. ત્યાર પછી અહીં સેવ કરવાનું રહેશે. જનરલ ડાટા અપડેટ સક્સેસફુલી થઈ ગયું છે. ત્યાર પછી તમારે અપાર મોડ્યુલ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અહીં ગો ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી જે વિદ્યાર્થીઓનું આપણે નામ મોડિફાઈ કર્યું એ વિદ્યાર્થીની અગાડી અહીં જનરેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં નીચે વિદ્યાર્થીના પિતાનું નામ, અહીં ફાધર, વિદ્યાર્થીના પિતાનો આધાર કાર્ડ અને અહીં આઈડી પ્રૂફમાં આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી અહીં તમારે અહીં તમારે સ્કૂલનું નામ ટાઈપ કરવાનું રહેશે. જે દિવસે તમે અપાર આઈડી અપડેટ કરતા હોય એ તારીખ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી અહીં તમારા મુખ્ય શિક્ષકનું નામ લખવાનું રહેશે અને લાસ્ટમાં સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ રીતના તમે વિદ્યાર્થીઓનો અપાર આઈડી જનરેટ કરી શકો છો. માહિતી ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આવી જ એક નવી માહિતી સાથે, ત્યાં સુધી ધન્યવાદ.